હેલો મિત્રો, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ sapnesh Gir, જે dhari તાલુકામાં આવેલું છે, dalkahniya ગામ પાસે અને સેમરડીની બોર્ડર લાગે ત્યાં. ત્યાંથી ચેકપોસ્ટ આવે, કનકાઈ બાણેજનો પણ આ જ રસ્તો લાગે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ sapnesh Gir. ત્યાં આપણા ઓળખીતા એક ગઢવી પરિવાર છે, તો તેમની ઘરે મહેમાન ગતિ કરવા જઈ રહ્યા છીએ આપણે. બપોરનો ટાઈમ છે અત્યારે, તો આપણે એ બધાની મુલાકાત કરશું, ગીરના રમણીય વાતાવરણનો નજારો જોશું અને જોઈએ કેવી લાગણી ગીરની કેવી લાગણી છે તે તમને હું દેખાડું. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. જો જઈ રહ્યા છીએ આપણે sapnesh Gir. તો મિત્રો, sapnesh પહોંચવા આવી ગયા છીએ આપણે. આ નજર સામે જે દેખાય એ sapnesh છે. sapnesh એક નેસ છે, ગામ નથી. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ sapnesh. જો આ બધા નેસડા દેખાવા માંડ્યા આપણને. અને આપણે જેની ઘરે જવાનું છે બાપભાઈને ઘરે, તો આ એનું ઘર પણ આવી ગયું. તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો મિત્રો. આપણે જઈએ છીએ બાપભાઈના ઘરે, ચાલો. તો મિત્રો, આ જો સાપનેશનું નજારો, વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે. કેટલા બધા અલગ અલગ પ્રકારની ઔષધિના ઝાડવા છે અને કેટલા બધા પક્ષીઓનો કિલકલાટ થાય છે અહીંયા. આ આપણું નેસડું છે, બાપભાઈની ઓફિસ જે આપણે કહેવાય જે ઓફિસ બેસવાની છે. કેટલો બધો વાતાવરણ રમણીય છે જુઓ. ખૂબ એટલે ખૂબ શાંતિ પ્રકૃતિના ખોળે છીએ અત્યારે આપણે. તો જોતા રહ્યો વીડિયો, કેટલો મસ્ત છે જો sapnesh. આ મારી પાછળ જે દેખાય છે એ સાપનેશના અલગ અલગ બધાના મકાન છે. આ સાપનેશનો આપણે આ રસ્તો છે જે જામવાળા અને કનકાઈ બાણેજ જાય છે. તો જો કોયલ પણ કેટલો મસ્ત કોયલનો અવાજ આવે છે. આ બાપભાઈનું મકાન છે જે આપણે ઓફિસ કહીએ છીએ. આ આમ પાછળ રસ્તો જે દેખાય એ dalkahniya જાય છે.
તો મિત્રો, આ બાપભાઈ અને તેમના પિતા છે અને આ બાજુ સાઈડમાં જે બેઠા એના સંબંધી છે. તો અત્યારે અમે એની ઓફિસમાં બેઠા છીએ. જો કેટલો મસ્ત લાકડાથી બનાવેલું છે આ બધું. તો બપોરે મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે બાજરાનો રોટલો, દહીંની તિખારી, ડુંગળી, છાશ. તો આ બધું જ બનાવેલું ચૂલેથી જ છે, નેચરલી એકદમ. તો હાલો જમવા. તો આ છે બાપભાઈનું ઘર મિત્રો. આપણે ઘરની અંદર જઈ રહ્યા છીએ. જો કેટલું વિશાળ મેદાનવાળું ઘર છે અને આખું લાકડાથી બનેલું છે. ફરતી બોર્ડર પર લાકડાની છે, ઘર પણ લાકડાના છે. જો કેટલું મસ્ત વિશાળ ઘર છે. અહીંયા બધા લાકડાના જ મકાન બનાવવામાં આવે છે, કેમ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરવાનગી નથી મળતી ઈંટ કે બેલાથી કોઈ પણ ચણતર કરી શકે. તો આ મિત્રો જો કેવડું મસ્ત મકાન છે. આ બાબાની ભેંસની પાડીઓ અને નાના નાના બચ્ચાઓ છે, તમે જોઈ શકો છો. બચ્ચાઓ મારી પાસે આવે છે બધા, એને એમ થાય કે કંઈ ખાવાનું હોય તો. જો મિત્રો કેવો આ નજારો છે. આ છે બાપભાઈની ભેંસોને પાવાનો અવેડો અને આ બાપભાઈનું મકાન દેખાય છે. જુઓ, નાના નાના બચ્ચાઓ ઘરની બહાર નીકળે છે અત્યારે. જો કેટલો મસ્ત નજારો છે. આ પાણી પીવાનો અવાડો છે. આ છે મિત્રો નીણ ભરવાની જગ્યા, જે એમની ભેંસોને ખવડાવવામાં જે નીણ આવે છે, ખડપ ને એવું બધું, તો આ એને રાખવાની જગ્યા છે. જો આ જો બાપભાઈએ નીણ પણ નાખી દીધી થોડીક, જેથી કરીને નાના નાના જે ભેંસોના પાડા અને પાડીઓ છે એ ખાવા માટે આવે છે. તો કેવો નજારો છે, મસ્ત એકદમ નેચરલ વાતાવરણ છે આ બધું. આ બધું જિંદગીમાં જોવા જેવો નજારો છે આ બધો. જો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે એટલે હવે ભેંસો થોડી વારમાં આવવાની તૈયારી છે. જે ભેંસો જંગલમાં ચરવા ગઈ હોય એ, તો હવે એની બધી તૈયારી આ લોકો કરી રહ્યા છે. આ છે બાપભાઈનું મકાન, ખાટલા ને એવું બધું. અહીંયા રાત્રે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કોઈને રહેવા નથી દેતું, પણ આપણા ઓળખીતા છે તો આપણે રહી શકીએ. જો આ બાપભાઈનું મકાન કેટલું વિશાળ અને મોટું મકાન છે. તો મિત્રો આ છે માલધારી અહીંના, અને અમે જઈએ છીએ કરમદા, બિલ્લા અને રાવણા અને જાંબુડા લેવા ગીરમાં અંદર. બહુ દૂર સુધી નથી જતા, થોડે સુધી જ જાશું, કેમ કે બહુ અંદર એન્ટ્રી નથી ગીરમાં જવાની. તો વીડિયો જોતા રહેજો મિત્રો. તો આ છે મિત્રો કરમદા, ખાવામાં બહુ એટલે બહુ જ મીઠા લાગે. આ છે કરમદાનું ઝાડ, જો કેટલા મસ્ત છે. આ છે મિત્રો ભૂત કૂવો અહીંનો. અહીંયાથી આ લોકો જ્યારે પાણીની કાંઈ પણ તકલીફ હોય ત્યારે આ કૂવામાંથી પાણી ભરી જાય છે. મશીન પણ મૂકવામાં આવ્યું છે. આ છે આગળ ડેમ, તમે જોઈ શકો છો. આ બધું દેખાય નદી છે અને ડેમ છે. આ ઉપર બિલાનું ઝાડ છે, જો કેટલા બધા પાકેલા બિલા છે. જો અહીંયા કોઈ ઉતારવા ના આવે એટલે ઘણા ખરા બિલા પાકીને પડી જાય અંદર નીચે. આ છે ભૂત કૂવો, જો મિત્રો, ભૂતિયો કૂવો કહેવામાં આવે છે.
શા માટે કહેવામાં આવે છે તો મને નથી ખબર, પણ લગભગ ભૂત થતા હશે પહેલાંના જમાનામાં, એટલે ભૂતિયો કૂવો કહેવાય છે. તો આ છે મિત્રો જાંબુડાનું ઝાડ. જો આપણે જાંબુડા ખાઈએ છીએ, બહુ મસ્ત મીઠા જાંબુડા છે ગીરના એકદમ. તો આ જાંબુડા છે મિત્રો, જો આ મિત્રો એક મેદાન જેવી જગ્યા છે, ખુલ્લું વાતાવરણ છે અહીંયા. અલગ અલગ ફ્રૂટના અને વનસ્પતિના ઝાડ છે અહીંયા. જો કેટલો મસ્ત વાતાવરણ છે, શાંત, એકદમ શાંત જગ્યા છે અહીંયા. જોઈ લ્યો આ બધા કેટલા બધા અલગ અલગ ઝાડ છે, બધું છે. તો મિત્રો આ મારા હાથમાં બિલ્લા છે અને આ બિલ્લીનું ઝાડ છે. જુઓ કેટલું વિશાળ ઝાડ છે. અહીંયા બિલ્લા ખૂબ વધારે પ્રમાણમાં છે. મિત્રો અહીંયા લાઇટ નથી, એને લીધે સોલારની પ્લેટ મૂકવામાં આવી છે, જેથી કરી બે પંખા અને બે લાઇટ રહી શકે. જો જોઈ શકો છો, આ સોલારની લાઇટથી ચાલુ છે આ બધું. તો હાલો મિત્રો, ભેંસનું તાજું દૂધ પીવા. એક સાઈડ વરસાદ ચાલુ થયો છે અને એક સાઈડ મને તાજું ભેંસનું દૂધ પીવા આપ્યું છે. તો આ ગીરની ખૂબ જ અલગ પ્રકારની મજા છે, જે જીવનમાં માણવા જેવી છે એકવાર. તમે પણ ક્યારેક આવો તો ગીરની ચોક્કસ મુલાકાત લેજો. આવો તમને ક્યાંય તમને લાગણી, આવો પ્રેમ ક્યાંય નહીં મળે તમને. એટલે gir જેવી ક્યાંય બીજી જગ્યા થાય જ નહીં. તો આપણે મિત્રો સાપનેશથી નીકળી ગયા છીએ. હવે જંગલની બહાર નીકળી રહ્યા છીએ આપણે, ચેકપોસ્ટ તરફ dhari બાજુ જઈ રહ્યા છીએ. તો વિડીયો જોતા રહેજો. વાદળ પણ ખૂબ સરસ, વાતાવરણ પણ ખૂબ મસ્ત થઈ ગયું છે.